જય સ્વામિનારાયણ. તારીખ પાંચ આઠ બે હજાર પચીસ, શ્રાવણ સુદી એકાદશી, મંગળવાર. સુરતના ભક્ત ભાઈચંદ શેઠે મહારાજને ગઢપુર પત્ર લખીને જાણ કરી કે અહીં સુરત ખાતે રામપરામાં એક અવાવરું મકાનમાં ભૂતાવળનો ઉપદ્રવ હોવાથી આસપાસના ઘણાય મકાનો ખાલીખમ થઈ ગયા છે. અંગ્રેજ સરકાર આ જગ્યા મફત આપવા માગે છે. એ અંગે જાહેર ઢંઢેરોય પીટાવ્યો છે, છતાં ભૂતના ભયથી એનું ધણી થવા કોઈ તૈયાર નથી. આ ભૂતાવળને અહીંથી ભગાડી મૂકે એવા સમર્થ સંતને અહીં સુરત મોકલો તો મંદિર માટે આપણને આવી સરસ મોકાની જગ્યા મળી જાય. શેઠનો પત્ર વાંચી ભગવાન શ્રીહરિએ મુક્તમુનિને બોલાવી પત્ર વંચાવી વહેલી તકે સુરત જવા આજ્ઞા કરી. સ્વામી પોતાનું મંડળ લઈ ભાવનગરથી વહાણમાં બેસી સુરત પધાર્યા અને ભાઈચંદ શેઠને મળ્યા. ભાઈચંદ શેઠે મુક્તાનંદ સ્વામીને આગળ પાછળની વાતથી વાકેફ કરતા કહ્યું કે સ્વામી, સુરતમાં અંગ્રેજોની હકુમત થતાં એક બાહોશ અંગ્રેજ અધિકારીએ એવું ફરમાન બહાર પાડ્યું છે કે ભૂતિયા મકાનમાંથી ભૂતોને હાંકી કાઢનાર આસામીને એ મકાન મફત આપી દેવું. આમ કરવા પાછળ એમની એવી ગણતરી છે કે આ પ્રલોભનથી કોઈ તાંત્રિક માંત્રિક કે ભુવા ભરાડી આગળ આવી આ ભૂતાવળને ભગાડે તો સરકારને પ્રજાની હાલાકી હળવી થાય, આ વિસ્તારના લોકોનો અજંપો ઓછો થાય. આમ છતાં કોઈ હજી આગળ આવ્યો નથી. આગળ આવે પણ ક્યાંથી? આ ભૂતોનો ભય કાંઈ જેવો તેવો નથી. આ અગાઉ કંઈક ચમરબંધી તાંત્રિકોને અને માંત્રિકોને હાથ એમાં એના હેઠા પડ્યા છે. તેમ કેટલાય ભુવાઓના ઓતાર પણ આ ભૂતાવળ પાસે ઉતરી ગયા છે. આ રામપરા વિસ્તાર ભૂતાવળના ભયથી રાત વેળાએ સાવ સુનકાર ને ભેકાર ભાસે છે. અંધારું થતાં જ માનવીની અવરજવર બંધ થઈ જાય છે. ભૂતિયા મકાનની આસપાસના રહેવાસીઓ બારી બારણા બંધ કરી ભયના ઓથાર તળે રાત વિતાવે છે. કેટલાય તો પોતાના રહેઠાણ પાણીના મૂલે વેચી બીજે રહેવા જતા રહ્યા છે. પરિસ્થિતિ પરિસ્થિતિ સમજાવતા શેઠે કહ્યું, હાલમાં સુરતમાં અંગ્રેજોની હકુમત સ્થપાણી છે. એમના ધ્યાનમાં આ બાબત આવતા એક ગોરા અફસરે પ્રજાની પરેશાની દૂર કરવા માટે આવું ફરમાન બહાર પાડ્યું છે. આમ ભાઈચંદ શેઠે વાત પૂરી કરતા કહ્યું. મુક્તાનંદ સ્વામીએ શેઠને કહ્યું કે તમે સરકારને આ અંગે જાણ કરી જગ્યાનો કબજો મેળવી પછી ત્યાં જઈ આપણે ભૂતોનો ઉદ્ધાર કરીશું.
શેઠ અંગ્રેજ અમલદારને મળ્યાને કહ્યું કે ભૂતાવળને ભગાડે એવા અમારા ગુરુ સૌરાષ્ટ્રથી અહીં આવ્યા છે, માટે લખાણ કરી એ ભૂતિયા મકાનનો કબજો અમને સોંપો. ભાઈચંદ શેઠની વાત સાંભળી અંગ્રેજ અધિકારીએ સહર્ષ એ જમીન અને મકાન અંગેનું લખાણ કરાવી શેઠને આપ્યું. આ પછી મુક્તાનંદ સ્વામી સંતો સંતો સાથે તાપીમાં સ્નાન કરી જળના તુંબડા ભરી શેઠ સાથે સાંજે ભૂતિયા મકાને આવ્યા. સંતોએ આ મકાનને વાળી ચોળીને સાફ કર્યું. મુક્ત મુનિએ પ્રભુને સંભારી પ્રસાદી જળનો બધે છંટકાવ કર્યો અને આરતી ટાણું થતાં આરતી, સ્તુતિ, પ્રાર્થના અને ધૂન ભજન કરી સૌ katha વાર્તા કરવા બેઠા. બહાર ભટકવા ગયેલ ભૂતાવળ ટાણું થતાં આવી પહોંચી. પોતાના રહેઠાણમાં એણે દીવા ટમટમતો જોયો ને એના આછા ઉજાસમાં સાધુઓને જોતાં જ બધી જ ભૂતાવળ ત્યાં દૂર જ થંભી ગઈ. વાતાવરણમાં પ્રસરેલી પવિત્રતા અને નિર્ભયતાથી એ બધા ઝંખવાણા પડી ગયા. એમની મલિનતા મીણની પેઠે ઓગળવા લાગી અને અંતર થરથર ધ્રુજવા લાગ્યા. કોઈ અગમ્ય પ્રેરક બળથી એ બધા ભૂતો સંતો સન્મુખ આવ્યા ને કહેવા લાગ્યા કે સંતો, તમે અહીં આવ્યા એ ઘણું સારું થયું. અમો ખૂબ દુઃખી છીએ, દયા કરી અમારો ઉદ્ધાર કરો. ભૂતોની દીનતા સાંભળી એ ભૂતોની દીનતા સાંભળી સંતોએ એ તરફ જોયું. અંધારામાં કેવળ ભૂતોના ઓળાઓ ઊભેલા દેખાયા અને એમની આજીજીનો અવાજ સંભળાઈ રહ્યો હતો. દયાળુ મુક્તાનંદ સ્વામીએ ભૂતોની ભૂતોને એમની આવી દશા અંગે કેટલાય પ્રશ્નો પૂછ્યા, જેના એમણે ખુલાસો કરી જવાબ આપ્યા. એ પછી સ્વામીએ ભૂતોને કહ્યું કે તમે અહીંથી બદ્રિકાશ્રમમાં જાઓ, ત્યાં તપ કરીને શુદ્ધ થાઓ. સત્સંગમાં જન્મ ધારણ કરી પ્રગટ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રભુનો આશ્રય કરી મોક્ષને પામો. આમ મુક્તાનંદ સ્વામીએ મહારાજની કૃપામય પ્રેરણાથી ભૂતોનો ઉદ્ધાર કરી પ્રજાની પરેશાનીને ભય દૂર કર્યા ને સ્વામિનારાયણ સંપ્રદાયનું સુરતના જનમાનસમાં અદકેરું માન વધાર્યું. ઉત્સાહી અને શ્રદ્ધાળુ ભક્તજનોના સાથને સહકારથી મંદિરનું નિર્માણ પણ થયું, જેમાં પધરાવવા માટે મહારાજે પ્રસન્ન થઈને પોતાનું સ્વરૂપ શ્રી નારાયણ મુનિ દેવની સુંદર શ્વેત ને રમણીય મૂર્તિ પણ આપી, જે આજે વચ્ચેના દેરામાં શ્રી રાધાકૃષ્ણ દેવની સમીપે વિરાજીને ભક્તોના સકળ મનોરથ પૂર્ણ કરે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.